દીકરાઓ બધા કે હાલો સકરિયા ગાજરનો પ્રોગ્રામ કરીને સકરિયા ગાજરનો પ્રોગ્રામ કરવા વાડીએ લઈ ગયા. સકરિયા ગાજર ભાઈ બાફીને ખવડાવ્યા. તો બફાતા હતા ને ગાજર ધૂણો કરેલો ને ફરતા બધા બેઠા ને આનંદ કરે ને એ હારી હારી વાતું કરે ને એમાં ઓલા ડાયરી કાઢી કે એક્ચ્યુલી આને શું કહેવાય? એટલે કીધું કે સકરિયા ગાજરનો પ્રોગ્રામ છે, આપણે ખાવાના છે. સરસ. વચમાં ભડકો બળતો હોય, ચારે બાજુ માણસ બેઠા હોય, એને સકરિયા ગાજરનો પ્રોગ્રામ કહેવાય, એવું લખી લીધું ડાયરી. પછી તો પ્રોગ્રામ કર્યો, ખાધું, સકરિયા ગાજર ખાધા, મજા કરી. મામા ન્યા આવ્યો ઘેરે. બીજે દી કાકા ન્યા ગયો, બીજે ગામ એના કાકા રહેતા હતા, ન્યા ગયો ને તે શમશાન બાજુ આટો મારવા નીકળ્યો, જોઈ ગયો ભડકા બળે મોટા મોટા, કોકની ચિતા હળગતી હતી, ફરતા બધા બેઠા હતા. ન્યા જઈને મોટા અવાજે કે સકરિયા ગાજરનો પ્રોગ્રામ મોટા પાયે લાગે છે. આન કોકે ધોડીને પકડી લીધો, દેવા જ મીંડ્યા. એક તો હુંવાળો હાવ.